નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Serum Institute of ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ જાહેર આરોગ્યની રાષ્ટ્રવ્યાપી પહેલના ભાગરૂપે અમદાવાદમાં "કોન્કર HPV અને કેન્સર કોન્ક્લેવ 2025" નું આયોજન કરવામાં આવ્યું છે, ની શરૂઆત કરવામાં આવી છે. ભારત હજી પણ એચપીવી સંબંધિત રોગો, ખાસ કરીને સર્વાઇકલ કેન્સરની નોંધપાત્ર સમસ્યાનો સામનો કરી રહ્યું છે, જે દેશની સ્ત્રીઓમાં જોવા મળતું બીજા ક્રમનું સૌથી સામાન્ય કેન્સર છે. એચપીવી અને કેન્સર વિશેના આઈસીઓ આઈએઆરસી ઇન્ફોર્મેશન સેન્ટર અનુસાર ભારતમાં વાર્ષિક 1.23 લાખથી વધુ સર્વાઇકલ કેન્સરના નવા કેસ અને તેની સાથે સંબંધિત 77,000થી વધુ મૃત્યુના કેસ નોંધાયા છે. આ ઉપરાંત 90% એનાલ કેન્સર અને 63% પેનાઇલ કેન્સર એચપીવી સાથે સંકળાયેલા છે. અમદાવાદના કાર્યક્રમમાં તબીબી નિષ્ણાંતોની એક પેનલે જાહેર આરોગ્ય પર એચપીવીના પ્રભાવો વિશે વિગતવાર ચર્ચાઓ કરી.
હું ડૉક્ટર ચેતન ત્રિવેદી, કન્સલ્ટન્ટ પીડિયાટ્રિશિયન અને infectious disease specialist, Neha children hospital, Maninagar ખાતે કાર્યરત છું.
સર, HPV ખરેખરમાં છે શું?
HPV એ હ્યુમન પેપિલોમા વાયરસ છે. આ વાયરસ એવો છે કે જેનાથી ઇન્ફેક્શન થવાના કારણે નોર્મલી એવું કહેવાય કે 90% કેસમાં તો ઇન્ફેક્શન બોડી આપણું કાઢી નાખે છે, પણ જો આ વાયરસ શરીરમાં રહી જાય, જે 5થી 10% કેસમાં રહે છે, 6 મહિનાથી ઉપર રહે તો એ આપણા શરીરમાં કેન્સર કરવા માટે કારણભૂત થઈ શકે છે. એટલે આ એચપીવીની પર્ટિક્યુલર બે ટાઈપ્સ હોય છે, 16 અને 18, એની સામે બહુ જ સરસ એવી વેક્સિન અવેલેબલ છે અને જો આ વેક્સિન લો તો આપણે એ એચપીવીના ઇન્ફેક્શનથી આપણને પ્રોટેક્શન મળે છે. અને એચપીવી ઇન્ફેક્શનનું પ્રોટેક્શન મળે તો નેચરલી આપણે એના કારણે થતા કેન્સર, પર્ટિક્યુલરલી સ્ત્રીઓમાં ગર્ભાશયના મુખનું કેન્સર, વલ્વલ કેન્સર, વજાઇનલ કેન્સર, ગુદાના માર્ગનું કેન્સર અને ગળાના કેન્સર થઈ શકતા હોય છે. આ જ એચપીવી પુરુષોમાં ગળાના કેન્સર માટે કારણ છે અને એનોજેનાઇટલ વાર્ટ માટે. તો આ પર્ટિક્યુલર એચપીવી વાયરસની સામે જો આપણે પ્રોટેક્શન લઈએ તો આ બધા કેન્સરથી સામે આપણને લોંગ ટર્મ પ્રોટેક્શન મળી શકે છે.
હું ડૉક્ટર અંજના ચૌહાણ છું. હું ગાયનેક કેન્સર સર્જન છું. છેલ્લા 25 વર્ષથી આ ફિલ્ડમાં હું કામ કરું છું. પહેલાં કેન્સર હોસ્પિટલમાં એઝ એસોસિએટ પ્રોફેસર છું અને 10 વર્ષથી પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું. જે બધા ભેગા થયા છે સર્વાઇકલ કેન્સર અવેરનેસ માટે અને HPV વેક્સિન માટે, એના વિશે હું વાત કરવા માગું છું. સર્વાઇકલ કેન્સર સ્ત્રીઓમાં કોમનેસ્ટ કેન્સર છે અને આ કેન્સરનું થવાનું કારણ HPV વાયરસ છે. HPV વાયરસ ઇન્ફેક્શન બધાને થઈ શકે છે. પાંચમાંથી ચાર લોકોના ઇન્ફેક્શન થાય, સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ થાય. એના સર્વાઇકલ કેન્સર પ્રિવેન્ટેબલમાં આવે છે. પ્રિવેન્શન એટલે આને નાબૂદ કરી શકાય અને પ્રિવેન્શન કરી શકીએ. તો પ્રિવેન્શન કયા લેવલ ઉપર થાય? પહેલો તબક્કો છે વેક્સિન, બીજો તબક્કો છે સ્ક્રીનિંગ, ટેસ્ટિંગ અને ત્રીજો તબક્કો છે કેન્સરનું અર્લી ડિટેક્શન અને એની ટ્રીટમેન્ટ.
આજે જે આપણે મળી રહ્યા છે, સિરમ ઇન્સ્ટિટ્યૂટે જે આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે અવેરનેસ કરવા માટે, કારણ કે HPV વાયરસ ઇન્ફેક્શનના લીધે કેન્સર થાય એની જાગૃતતા બહુ ઓછી છે. લોકોને આના વિશે નથી ખબર અને એટલા માટે એ લોકો રેઝિસ્ટન્ટ છે કે અમને આ વેક્સિન નથી લેવી. એ લોકોની માન્યતા છે કે આ બધું અમને નથી થવાનું, પણ આ HPV ઇન્ફેક્શન બધાને થવાનું છે. સ્ત્રી, પુરુષ, બાળકો કે દીકરો, દીકરી, બધાને થવાનું છે. નાનપણમાં થવાનું છે અને મોટી ઉંમરે આનું રૂપાંતર થઈને કેન્સર થતું હોય છે. માટે હું બધાને અપીલ કરીશ કે તમારા બાળકોને, જે મારી દીકરી હોય કે દીકરો, બંનેને આ વેક્સિન આપવી જરૂરી હોય છે. આ વેક્સિનના અમુક નિયમને ક્રાઇટેરિયા શું, જે અમે અત્યારે જે આપણું થશે લેક્ચરમાં એમાં બધું ડિસ્કસ કરશું. બીજો મારો તબક્કો છે કે જે HPV સ્ક્રીનિંગ કહેવાય, જે નવું છે આજકાલ, અને તમને કોઈ બી સિમ્ટમ્સ હોય લેડીઝ તરીકે, ગાયનેક રિલેટેડ સિમ્ટમ્સ, એને ઇગ્નોર ના કરો. આપણા જે કન્ટ્રીમાં ત્રીજા સ્ટેજમાં આવે છે કેન્સર, જ્યારે આ કેન્સરનું થવાનું 10થી 15 વર્ષ થાય છે ત્યારે આવે છે, અને જ્યારે ત્યારે આવે ત્યારે ત્રીજો સ્ટેજનો તબક્કો હોય તો આપણે એમાં કશું એને કરી નથી શકતા. માટે ઇગ્નોર ના કરો સિમ્ટમ્સ અને અર્લી આવશે તો અર્લી ડિટેક્શન થશે. તો આવી રીતે મારું આ એક અપીલ છે લોકોને કે અવેરનેસ અને સ્ક્રીનિંગ ને ટેસ્ટિંગ કરાવો અને વેક્સિનેશન.